બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે અઝીમી મિલ્લત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બોડેલી ખાતે આવેલ સુખી હોસ્પિટલમાં અઝીમી મિલ્લત બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. ખિરાજે અકીદત મુર્શિદ બરહક હઝરત સૈયદ મોઇનુદ્દીન ફકીરુલ્લાહની યાદમાં બોડેલી ખાતે આવેલ સુખી હોસ્પિટલમાં તેમના મુરીદો દ્વારા અને એચડીએફસી બેંકના સહયોગથી ઇન્દુ બ્લડ બેંકના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં હઝરત સૈયદ કબીરુદ્દીન બાવા સાહેબે વિશેષ ઉપસ્થિતિ આપી હતી અને રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી. તમામ રક્તદાતાઓ માટે દુઆ ગુજારી હતી. આ કેમ્પમાં યુવાનોએ ઉત્સાહભેર પોતાનું રક્તદાન કર્યું હતું. એચડીએફસી બેંકના મેનેજર તુષારભાઈએ તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. ડૉક્ટર ઉસ્માન ગની, ડૉક્ટર હનીફ દ્વારા સુખી હોસ્પિટલ ખાતે રક્તદાન માટેની સારી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી.
આજે તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના દિવસે હજરત મોહિઉદ્દીન મિલ્લતના ખિરાજે અકીદતના ગરજથી બોડેલી મુસ્લિમ સમાજ તરફથી બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું. એમાં એનામાં બહુ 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 મોટા ભાગે લોકોએ ભાગ લઈ સફળતાપૂર્વક આ કામ કરેલ છે.